જુનાળાની ભૂમિમાં આ ભગવાન ભવનાથ મહાદેવના સાનિધ્યમાં જ્યારે મહાશિવરાત્રિ પર્વ, કુંભ તો 3 વર્ષે અથવા 12 વર્ષે આવતો હોય છે, પણ આ મહાશિવરાત્રિનું પર્વ એ દર વર્ષે આપણને મળતું હોય છે. અને આ મહાશિવરાત્રિના દિવસે એટલે ભગવાન શિવનું પ્રાગટ્ય દિન પણ કહી શકાય. અને જ્યાં મહાશબ્દ લાગે છે એ બધું મહાન હોય છે, ને એવું જે મહાદેવનું મહાપર્વ એટલે મહાશિવરાત્રિ, અને એ પણ ભગવાન ભવનાથના સાનિધ્યમાં અને ગિરનારજી મહારાજના સાનિધ્યમાં જ્યારે ભવ્ય અને દિવ્ય, આ તો એની કૃપા હોય એ જ અહીંયા આવીને આ લાભ લઈ શકતા હોય છે. એટલે પ્રથમ તો આપના દરેક દર્શક મિત્રોના માધ્યમથી આખી દુનિયાને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. પૂજ્ય સંતોની હાજરી છે અને સંતોની હાજરીમાં એક ક્ષણ અહીંયા જીવવા મળી જાય એ પણ એક મહાદેવની કૃપા હોય ત્યારે જ મહાશિવરાત્રિમાં આવી શકાતો હોય છે. ત્યારે આ મહાશિવરાત્રિની બધાને ખૂબ ખૂબ શુભકામના.
માયાભાઈ, ખાસ કરીને આ વખતે યુવાધન વધારે ઉમટી રહ્યું છે, પશ્ચિમી સંસ્કૃતિને બદલે હિન્દુ સંસ્કૃતિ અપનાવી રહી છે, શું કહેશો યુવાનો માટે?
ના, હું અત્યારે એટલું જ કહીશ કે આપણો કોઈ પણ ધર્મ છે એ સામાન્ય નથી, એ આદિ છે, અનાદિ છે અને એ પણ મહાદેવે સ્થાપેલો છે અને મહાદેવથી કોઈ મહાન હોઈ ન શકે અને એ મહાદેવથી કોઈ મોટું ન હોઈ શકે. અને એ મહાદેવની જ્યારે મહાશિવરાત્રિ હોય એમાં યુવાનોનો ખૂબ ફાલ આવ્યો છે. એ યુવાનોને હું ખૂબ ખૂબ આવકારું છું અને ધન્યવાદ આપું છું.